નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં ગ્લોરી ફાર્મમાં ડબ્બા ટ્રેડિંગના રેકેટમાં દસ શખ્સો ઝડપાયા. હાથરવા ગામમાં ડબ્બા ટ્રેડિંગનું રેકેટ ચાલતું હોવાની વડાલી પોલીસને બાતમી મળતા ગ્લોરી ફાર્મમાં વડાલી પોલીસે તપાસ હાથ ધરતા દસ શખ્સો ડબ્બા ટ્રેડિંગ કરતા ઝડપાયા હતા. જેમાં માર્કેટ પ્લસ નામની એપ્લિકેશનના માધ્યમથી શેરબજાર ભાવમાં વધઘટ જોઈ શેરબજારમાં રોકાણ કરવાના નામે લોકોને વધુ પૈસા કમાવાની લાલચ આપી લોકો સાથે છેતરપિંડી કરતા વડાલી પોલીસે ઓગણીસ મોબાઈલ ફોન કિંમત રૂપિયા એક પોઈન્ટ પંચોતેર લાખ અંગ્રેજીમાં લખેલા મોબાઈલ નંબરો એકસઠ પાના તથા બે કાર કિંમત રૂપિયા છ લાખ અને બત્રીસ હજાર પચાસ રોકડ રકમ સહિત સાત લાખ ઇઠ્ઠોતેર હજાર બસો પચાસનો મુદ્દામાલ કબજે લીધો હતો. શેરબજારમાં રોકાણના બહાને છેતરપિંડી કરાતી હોવાની બાતમી મળી હતી. આ દસ શખ્સો ઝડપાયા. બારોટ પવન દીપકભાઈ ગામડી, હિતેશજી રાજુજી તલાજી ઠાકોર નરુ, આનંદ ચંદુજી શંકરજી ઠાકોર ડભોડા, અજીતસિંહ વિનોદસિંહ ભીખાજી ડાભી ડભોડા ખેરાલુ, રોહિતજી જગાજી ચેહાજી ઠાકોર વડનગર, યુવરાજ ઈશ્વરસિંહ અર્જનજી ઠાકોર નવી મહોર વડાલી, રાજેશજી દિલાજી અર્જનજી ઠાકોર જૂની મહોર વડાલી, અરખાજી પદાજી મદાજી ઠાકોર કમાણા, જિજ્ઞેશજી ભરતજી જેસંગજી ઠાકોર ગઠામણ તાલુકો ખેરાલુ, સંજયસિંહ ભૂપતસિંહ જીવનસિંહ ઠાકોર ડભોડા તાલુકો ખેરાલુ. ગેંગ પાસેથી મળેલી મોબાઈલ નંબર લખેલા એકસઠ પેજ મળ્યા. વડાલી પોલીસે શેરબજારમાં વધુ નાણાં કમાવાની લાલચ આપી લોકોને છેતરતી ગેંગના દસ સભ્યોની ઝડપી પાડ્યા છે. જે ગેંગ પાસેથી એક ડાયરી તેમજ અલગ અલગ અંગ્રેજીમાં મોબાઈલ નંબરો લખેલી સૂચિના એકસઠ પાના મળી આવતા પોલીસ અચંબામાં પડી ગઈ હતી અને ગેંગે પોતાની માયાજાળમાં અનેક લોકોને ફસાવ્યા હોવાની બૂમ આવી હતી. જેથી પોલીસે સૂચિમાં લખેલી મોબાઈલ નંબરો આધારે લોકોનો સંપર્ક કરી આ ગેંગે કેટલા રૂપિયાની છેતરપિંડી આચરી છે તે બહાર લાવવા તપાસ હાથ ધરી છે. તેમજ આ ષડયંત્રમાં પકડાયેલા શખ્સો ઉપરાંત અન્ય શખ્સ સામેલ છે કે નહીં તે અંગે તપાસ હાથ ધરી છે.